ગુજસી ટોકના ગુનામાં સુરત જિલ્લા જેલ ખાતે રહેલ રવનીના કુખ્યાત આરોપી અમીન સાંગ દ્વારા તેની ગેંગના જૂનાગઢના માણસ એજાજ ઉર્ફે એજુને મોકલી ટેલિફોન મારફતે માગેલ 10 લાખની ખંડણીના ગુનામાં એજાજ તથા ઓમાન બિન જાફાઈને ગત તારીખ 13 ઓગસ્ટના જુનાગઢ રેલવે સ્ટેશન પાસેથી ક્રાઇમ બ્રાન્ચ જુનાગઢે પકડી લીધેલ. આ બંને આરોપીઓને જુનાગઢ પોલીસ દ્વારા જે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટાપટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.